થોડું ઝૂમ, હજી ઝૂમ, હજી ઝૂમ, હજી ઝૂમ, હજી, બસ. હવે એક મિનિટમાં થઈ જશે કે આવું જ આવ્યું છે? સાઈડથી બ્લોક કરતા રહેજો. એક મિનિટ.
આવું જ છે કદાચ.
કાંઈ વાંધો નહીં.
વાંધો નહીં, વાંધો નહીં.
ઓકે, આટલું રાખી દો, it's okay.
દેખાય છે હે ને, પાછળ સુધી દેખાય. આ જુઓ, પેપર એક છે. હવે તમને સિલેબસનું તો વાંધો નહીં, સિલેબસની તો ખબર પડી ગઈ કે કેવી રીતે સિલેબસ છે, પણ પેપર થોડુંક જોઈ લઈએ આપણે કે પેપર કેવી રીતે પૂછાય છે. પ્રાગ નરસિંહ, આમાં છે ને પહેલી ટૂંક નોંધો છે, પણ આ લોકો એકલા મુદ્દા આપ્યા છે, પણ એક મુદ્દાની અંદરથી 50 સવાલના સવાલ આ કાઢી શકે છે કે પ્રાગ નરસિંહ યુગ, પ્રાગ નરસિંહ યુગ એટલે જૈન યુગને પ્રાગ નરસિંહ યુગ પણ કહેવાય. યુગની ભાષાની લાક્ષણિકતા જો આવે ને એક જ મુદ્દો, કારણ કે પ્રાગ નરસિંહ યુગમાં તો આપણે ગદ્ય શૈલી જ કહેવાય, પણ કથા વસ્તુ ઉપર વાત કરી શકીએ, એની વર્ણન કલા ઉપર વાત કરી શકીએ, એ સમયમાં કેવી રીતે લખાતું હતું એની શૈલી, આખી શૈલી ઉપર વાત કરી શકીએ, વાતાવરણ ઉપર વાત કરી શકીએ, પણ એમણે એક જ મુદ્દો લીધો છે. હવે તમે પ્રાગ નરસિંહ યુગ એટલે મધ્યકાલીન યુગ, પ્રાગ નરસિંહ યુગ તો એમ કહેવાય, મધ્યકાલ બી નહીં, જૈન યુગને પ્રાગ નરસિંહ યુગ કહેવાય છે. તો જૈન યુગની અંદર જે કૃતિ આપણને મળી છે તો એ કૃતિની ભાષા વિશે જ ફક્ત વાત મૂકવાની. યુપીએસસીમાં પાસ થવાની એક જ લાક્ષણિકતા છે, જે માંગ્યું છે ને એટલું જ લખો, વધારાનું કંઈ લખવાનું નહીં. 10 માર્ક્સનો પ્રશ્ન લખવો હોય તો એક પેજમાં લખો, 20 માર્ક્સનો બે પેજમાં. ત્યાં વિદ્યાર્થીઓ હારી જાય છે. ટૂંકું કરવું છે ને પણ બધું લખવું છે, એટલે ત્યાં આપણી ભાષાની પરીક્ષા ત્યાં છે કે નાનું કરતા નથી આવડતું આપણને, સમજી ગયા? અને એ કેવી રીતે આવશે? પ્રેક્ટિસથી. એકદમ ના આવડે, કોઈની જોડે જાદુ કી પુડિયા ના આવે કે ભાઈ આ 3 ટાઈમ લેજો એટલે સરસ લખતા થઈ જશો. મારી જોડે તો નથી જ. એ મહેનત અને પ્રેક્ટિસથી જ આવશે, એના વગર ના આવે. હું માર્ગદર્શન આપી શકું, પણ રસ્તા ઉપર તો તમારે જ ચાલવું પડશે. બમ્પ આવે ત્યારે અટકવાનું તમને ખબર પડવી જોઈએ કે અહીં મારે અટકી જવાનું છે, બરોબર?
સુંદરમનો પ્રવાસ સાહિત્ય. હવે સુંદરમ પોતે આપણે એને ગાંધી યુગમાં ભણ્યા અને સુંદરમ આપણે જોયું કે સિલેબસમાં છે નહીં સાહિત્યકાર તરીકે, પણ એ લોકોએ આપણને શું આપી દીધું છે? ખાલી ગાંધી યુગ. હવે ગાંધી યુગના લક્ષણો ભણ્યા, પણ એના કેટલા બધા સાહિત્યકારો છે ખાલી ગાંધી યુગમાં. તેવી રીતે 5 યુગ પડે છે આપણે, તો 5 યુગના થઈને કેટલા બધા સાહિત્યકારો છે, છે કે નહીં? તો એના જીવન અને એનું સાહિત્ય સર્જન વિશે લખવાનું. એટલે આપણો આખા સિલેબસના પ્રશ્નો જો જોવા જઈએ ને મિત્રો, તો 150-200 થઈ જાય. એટલે કેવી રીતે શું બહાર પાડવું, એ કેટલું વાંચવું કેટલું નહીં, એની વાત તો પછી કરશું. પછી સૌરાષ્ટ્રની બોલીના લક્ષણો, જે ભાષા વિજ્ઞાનનો મુદ્દો કીધો એના પર મેં બહુ ચર્ચા નથી કરી, કારણ કે લેક્ચર વખતે કરશું. સૌરાષ્ટ્રી બોલીના લક્ષણો, એટલે બોલી છે આપણી 4 ને એમાંથી એક બોલી તમને આપી છે. ગુજરાતી જ્ઞાનમાર્ગી કવિતા, ગાંધી યુગના સાહિત્યમાં રાષ્ટ્રભાવના. એટલે ગાંધી યુગનું સાહિત્ય જોયું, પણ ફક્ત એક જ મુદ્દા ઉપર વાત લખવાની છે, એ છે રાષ્ટ્રભાવના. સાહિત્ય સર્જન લખશો કે પછી તો એમાં બધું જ લખવું પડે, એટલે એ 20 માર્ક્સનો પ્રશ્ન થાય. મધ્યકાલીન જૈન સર્જકોના સાહિત્યિક પ્રદાનની સમીક્ષા કરો. પછી કલાઈ લખાયું છે પણ કલાપી હોય. આ બધા 20-20 માર્કના અને આ 10, એટલે તમારે બધા લખવાના છે જો પસંદ કરો છો ક્વેશ્ચન 2 તો. દલપતરામની કવિતાની લાક્ષણિકતાઓ જણાવો. એટલે આનો આખો જ પ્રશ્ન એનો સાહિત્ય સર્જન ઉપર જાય. કવિતાની લાક્ષણિકતા એટલે આખા સાહિત્ય સર્જન ઉપર જાય. પછી રાવી પાઠકની વાર્તા કળાના વિશેષો દ્વિરેફની વાતોને આધારે જણાવો. દ્વિરેફની વાતો શું છે ખબર છે કોઈને? આ તો આ પ્રશ્ન અઘરો પડે, ખબર પડી તમને? દ્વિરેફની વાતો એમનો વાર્તા સંગ્રહ છે, એમણે ખાલી નામ આપ્યું છે દ્વિરેફની વાતો, સમજી ગયા? આપણને એક જ વાર્તા સંગ્રહ મળ્યો છે. કયો મળ્યો છે? સૌરાષ્ટ્રની રસધાર. એક જ વાર્તા સંગ્રહ મળ્યો છે. ઝવેરચંદ મેઘાણીએ એક જ વાર્તા સંગ્રહ આપ્યો છે. બાકી સાહિત્ય સ્વરૂપની દ્રષ્ટિએ જોઈએ તો બધા જ સાહિત્ય સ્વરૂપો આપણને આવી ગયા છે. એમાં કવિતા સૌથી વધારે પ્રભુત્વ ધરાવે છે, એટલે કે પદ્યાત્મક કૃતિ આપણે બહુ ભણવાની છે. 19માંથી એ વિભાજિત જો કરીએ તો ખબર પડે. જો ટેલિગ્રામમાં હો તમે, તો મેં મારા ટેલિગ્રામમાં મૂક્યું હતું વચ્ચે કે આખી સાહિત્ય સ્વરૂપોના અનુસંધાને બધી જ કૃતિને વિભાજિત કરી અને એ આપણે ભણી શકીએ. એટલે મારો કહેવાનો મતલબ આપણા ઓપ્શનલ પેપરને જોવાના અલગ અલગ તરેહો છે.
એ રીતે આપણે જોઈ શકીએ. અનુગાંધી યુગની કવિતાની 100 આધાર એટલે ઉદાહરણ સાથે ચર્ચા કરો. આધુનિક એકાંકીના વિશેષોની ચર્ચા કરો. હવે અહીંયા તમને અમુક શબ્દો ન સમજાય તો પૂછવા કે આનો અર્થ શું છે. આધુનિક એકાંકી એટલે આધુનિક યુગની એકાંકી જ લેવાની, બીજા યુગમાં એકાંકી લખાઈ હોય એ નહીં લેવાની. આમ તો એકાંકી ગાંધી યુગ પછી, એટલે કે અનુગાંધી યુગ પછી એ ધીમે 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 લખાતી થઈ. એ પહેલાં નાટક જ લખાતા. એકાંકી નાટકનું જ નાનું રૂપ છે, પણ એકાંકી એકાંકી, નાટક એ નાટક. સમીક્ષાત્મક ઉત્તર આપો. ગુજરાતી ભાષાના વાક્ય પ્રકારો સદ્રષ્ટાંત સમજાવો. વાક્યના પ્રકારો સમજાવો. 20 માર્ક્સનો પ્રશ્ન પૂછાયો છે. મધ્યકાલીન નિર્ગુણ ભક્તિ પરંપરાના કવિઓના પ્રદાનનું મૂલ્યાંકન કરો. તમે વિચારો, 20 20 ને 10, 50 માર્ક્સને તમારે ન્યાય આપવાનો છે. અને રમણભાઈ નીલકંઠની નાટ્યકળાના વિશેષો, એટલે અંદરનું સાહિત્ય આ લોકો પૂછે છે. પછી સેક્શન બી, તો એવી જ રીતે અલગ અલગ પ્રશ્નો છે. બધા જ પ્રશ્નો વાંચવાના જ જતી, કારણ કે મારે કૃતિ જોડે તમને લઈ જવા છે, બરોબર છે? પણ કૃતિમાંથી અને જે સિલેબસની અંદર, દાખલા તરીકે દયારામ, તો દયારામ કે સિલેબસમાં લખ્યા નથી, નામ નથી લખ્યું ઉમાશંકર જોશી. આખો સિલેબસ જુઓ, પછી એમ થાય સિલેબસના બહારનું પૂછ્યું, તો એ લોકો બહારનું નથી પૂછ્યું, એ લોકોએ ફક્ત એક જ નામ આપી દીધું છે, ગાંધી યુગ, મધ્યકાળ. પણ તમારે તમારી તાકાતથી બધા સાહિત્યકારને જોવાના અને એના વિશે લખવાનું. સમજી ગયા તમે? હવે મને કહો કે આટલું બધો સિલેબસ છે એ આપણે 2 કે 3 મહિનામાં પતાવી શકીએ ખરા? વાસ્તવિકતા બતાવું છું તમને, આ વાસ્તવિકતા છે. મારે આપવા હોય તો હમણાં 150 200 પ્રશ્ન બનાવીને જવાબ આપી શકું, ખબર પડે? હવે ઉમાશંકર જોશીએ સાહિત્ય સર્જન કર્યું એ પન્નાલાલમાં જતું રહે, અને પન્નાલાલે કરેલું પેલા દ્વિરેફમાં જતું રહે, બરોબર છે? એટલે ગડબડ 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 થઈ જાય. આની કૃતિ આમાં જતી રહે ને પેલાએ લખેલી આમાં જતી રહે. થાય કે નહીં? બધા જ સાહિત્યકારોને વાંચો એટલે આ લાંબી પ્રોસેસ છે. એટલે અમુક અમુક સાહિત્યકારો તૈયાર કરવા પડશે આપણે, કારણ કે બધા તમે જો કરવા રહો તૈયારી વખતે, પરીક્ષાની તૈયારી વખતે, કારણ કે પરીક્ષાની તૈયારી વખતે તમારે 2 થી 3 વાર તમારા આ વિષયમાંથી નીકળવું પડશે મારી દ્રષ્ટિએ.
સાઈડમાં, સાઈડમાં.
ના, મારે લખવું નથી હવે.
હા, એ મને થોડું બહાર જવું છે. ઉપરનું, ઉપરના સ્લેબ, સ્લેબ બે ખાનાવાળું ચોરસ. હા, હવે એમાંથી આપણા, હા, પેપર, યસ, બે વાર.
જો આ સંદર્ભ, આ પણ અઘરા પડે છે. આરસી કેચલો ખબર છે, આપણે ભણતા હતા, કોણ બોલે છે, કોને કહે છે. મને નડતી નહીં, મને ગમે છે. કોણ બોલે છે ને કોને કહે છે આપણે ભણતા હતા ને, એ જ છે આ. એમ થોડું ટાપટીપ કરીને મૂક્યું છે, એટલે ગભરાવાની જરૂર નથી. જે બી આપણે પાઠ ભણતા હતા ને એમાંથી આપણને પૂછાતું હતું કોણ બોલે છે ને કોને કહે છે. આ જે ભણવાનું છે ને એને એવી રીતે મૂક્યું છે. આપણે છે ને ભણતા હતા ને ત્યારે એક ચોપડી ગુજરાતીની રહેતી, એમાં છે ને 19 પાઠ આવતા. આપણે છે ને 19 કૃતિને 19 પાઠ સમજવાના છે. માઇન્ડ સેટ કરજો, માઇન્ડ સેટ કરજો. તૈયારી તમે અહીં કરો, ક્યાંય કરો, જાતે કરો, ગમે ત્યાં કરો, પણ આ માઇન્ડસેટથી UPSC Optional ભણજો. દુશ્મનને છે ને મોટો એટલે ઢીલો નહીં જોવાનો, પણ બહુ મોટોય નહીં જોવાનો. આમ કરીને આમ જ જોવાનું સામેવાળાને, લડી લઈશ એમ. પર્વતને દૂરથી જોઈએ ને તો આટલો જ લાગે, અને પછી જોવાનું કે હા હું ચડી જઈશ. આ એવું છે. 19 કૃતિ જોશો ને, હા આટલું બધું, પણ 19 પાઠની જેમ જોવાનું છે. તમને કોઈ પણ કૃતિમાંથી કોઈ પણ પંક્તિ આ લોકો આપશે, સેક્શન એ અને સેક્શન બી ની જેમ, એટલે કે મેં હમણાં જ કહ્યું કે પદ્યાત્મક કૃતિ વધારે છે, એટલે તમને પદ્યાત્મક કૃતિ મતલબ કાવ્યની શક્તિ જુઓ કે તમે સુદામા ચરિત્ર જુઓ, તમે ચંદ્ર ચંદ્રાવતીની વાર્તા જુઓ, તમે પૂર્વાલાપ જુઓ. આમ તો ચંદ્ર ચંદ્રાવતીની વાર્તા હું જો કહું તો તમને યાદ રહી જશે, સુદામા ચરિત્ર તમને યાદ રહી જશે, એની પંક્તિઓ તમે તરત પકડી લેશો કે આ સુદામા ચરિત્રની પંક્તિ છે. પણ તમને પૂર્વાલાપની પંક્તિ યાદ રાખી નહીં શકો, થોડી અઘરી પડશે. પછી કાવ્યની શક્તિમાંય થોડું એવું થશે તમારું. એટલે કહેવાનો મતલબ વિવેચનાત્મક પુસ્તક છે, પણ એની અંદર પણ ઘણી પંક્તિઓની ચર્ચાઓ થયેલી છે અને એ પંક્તિઓની ચર્ચા પણ આ લોકો કેટલીક વાર પૂછી નાખે છે, તો એ વખતે આપણને અઘરું પડે છે. પૂર્વાલાપની અંદર કાંતની ભાષા બહુ જ અઘરી પડે છે વિદ્યાર્થીઓને, કે ત્યારે ખબર નથી રહેતી કે આ ક્યાંથી પૂછાઈ ચૂક્યું છે, બરોબર? પછી આપણી પેલી સપ્તપદી, એમાંનું અઘરું પડે છે.
પણ આમાં લખવાનું એવું છે, કોણ બોલે છે, કોને કહે છે ને કેમ બોલ્યું છે, બસ આ ત્રણ સ્ટેપમાં લખવાનું એટલે આ તમારું લખાણ પૂરું. એક પેજમાં કોણ બોલે છે, કોને કહે છે ને કેમ બોલ્યું તું, બોલવા પાછળનું કારણ શું હતું, એટલું આ ત્રણ સ્ટેપમાં જવાબ લખશો એટલે જવાબ રેડી. પછી આ તો આપણી જે કૃતિ છે એ રીતેને મેં હમણાં વાત કરી, આંતરિક પ્રશ્નો આ લોકો પૂછે કે સરસ્વતીચંદ્ર ભાગ એકમાં રાજનીતિ પ્રણય કથાનું સંયોજન, આંતરિક પ્રશ્ન. હવે સરસ્વતીચંદ્ર વાંચી નાખી, પતી ગયું, સ્ટોરી ખબર, પણ હવે આમાં રાજનીતિ ક્યાં રમાઈ? રાજનીતિ ક્યાં રમાઈ હતી? પહેલે શરૂઆતથી સરસ્વતીચંદ્ર અને કુમુદના લગ્ન થવાના હતા અને સરસ્વતીચંદ્રની માતા એ પેલી છે, બીજી મમ્મી છે, અને એની માતાએ જ્યારે તકલીફ આપી ત્યારે એને ખબર પડી કે મારી માતાનો જે આ સ્વભાવ છે, અને એ વખતે સરસ્વતીચંદ્રની સગાઈ થઈ ચૂકી હતી કુમુદ જોડે, એટલે એને ખબર પડી કે એને એમ થયું કે કુમુદ આટલી કોમળ છે, નિર્દોષ છે, આ પરણીને જો મારા ઘરે આવશે તો હું એને સુખ નહીં આપી શકું, મારી માતાનો આ ક્રૂર સ્વભાવ મારી પત્નીને આનંદ નહીં આપી શકે. તો એટલે એક પત્ર લખે છે કુમુદને અને કહે છે કે હું સગાઈને ફોક કરું છું, તને સારું પાત્ર મળશે ને તું સુખી થઈશ. અને આ બધું જ એ એની માતાની ક્રૂરતાને જ કારણે હતું. સરસ્વતીચંદ્રએ ઘર છોડી દીધું. ત્યાંથી આખી આ નવલકથા પ્રારંભ થાય છે, સરસ્વતીચંદ્ર ભાગ એક. અને એ સરસ્વતીચંદ્ર ફરતો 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 મુંબઈમાં આવે છે. બુદ્ધિધનને ત્યાં નોકરી રહે છે અને ત્યાં ખબર પડે છે કે બુદ્ધિધનના દીકરા પ્રમાદધન સાથે કુમુદના લગ્ન થયા છે. એટલે પાછું ત્યાં જ પ્રણય, સમજો છો આ પ્રણયનું સંયોજન. પછી જે એમના મનની વાત, એમના અનુભવો, એમની લાગણીઓ, કારણ કે જે કુમુદને એણે, હવે આમાં રાજકારણ ક્યાં આવ્યું તો પેલી માતાએ હાથે કરીને કરેલું રાજનીતિ, અને બુદ્ધિધનને ત્યાં બી એ વસ્તુ થોડી ઘણી બને છે રાજનીતિ, એમ પોલિટિક્સ. અને આ બાજુ પેલો પ્રણયની વાત હું કરું તો જે સરસ્વતીચંદ્રએ કુમુદને તરછોડેલી કે છોડેલી એમ કહીએ આપણે, એ જોવે છે કે પ્રમાદધન પોતે જ ખરાબ છે જેની સાથે આના લગ્ન થયા છે. મેં તો એવું કહ્યું હતું ભાઈ તને કોઈ સારું પાત્ર મળી રહેશે મારા કરતા, તું એને ત્યાં પરણી જજે, પણ આ તો બહુ જ ખરાબ છે અને બહુ જ હેરાન કરે છે, તો મેં તો આને વધારે દુઃખમાં ધકેલી દીધી. અને એ જાણીને દુઃખી થઈ જાય છે, જોયા કરે છે. અને આખી નવલકથા એટલે કે ભાગ એક એ વાતને વધારે આપણી સમક્ષ મૂકે છે, એ ખોલીને આપે છે. બંનેનું પ્રણય, બંને એકબીજાને પ્રેમ તો કરે છે પણ એકબીજા સાથે વાત પણ નથી કરી શકતા ને એ આખું જ આપણે વાંચીએ તો વધારે મજા આવે, કારણ કે ગોવર્ધનરામ ત્રિપાઠીની શૈલી બહુ જ સરસ છે. પણ ત્યાં આટલા જ બે મુદ્દા તમારે લેવાના. ખબર પડી તમને? બે મુદ્દા એટલે આ બે મુદ્દા મેં તમને કહી દીધા અને એ બે મુદ્દા ઉપર વાત કરવાની. એટલે જે કહ્યું છે એટલું જ લખો. અને આ રીતે વસંત વિલાસનો પ્રધાન રસ કયો છે તે દ્રષ્ટાંત આપીને સમજાવો. દ્રષ્ટાંત એટલે તમારે વસંત વિલાસની પંક્તિઓ લખવી પડે. મારે હમણાં બોલવાનું રહી ગયું વસંત વિલાસ, કારણ કે વસંત વિલાસ એક અજ્ઞાત કવિએ લખેલી પણ અપભ્રંશ ભાષામાં જૂની ગુજરાતીમાં લખાયેલી, એટલે આપણને સહેજે ટપ્પો ના પડે, બધું અદ્ધરથી જ જાય. ગુજરાતી ખરી પણ જૂની ગુજરાતી, એની ભાષા આખી અલગ છે. તો તમે ભણશો ને વાંચશો એટલે તમને આપોઆપ ખ્યાલ આવશે. જો હવે આપણી પેલી ગદ્યાત્મક કોઈ જે બી કૃતિ હોય, અલગ અલગ કૃતિ, એનામાંથી સેક્શન બી ની અંદર સંદર્ભ પૂછે છે. એટલે સેક્શન એ અને સેક્શન બીમાં પહેલો વિભાગ આપણો સંદર્ભનો હોય છે, જે 50-50 માર્કનો હોય છે, એટલે બહુ જ વધારે માર્કનું ભારણ લઈને ઊભો છે. બાપ, તમે મારા સોનાના ઝાડવા છો, માફ કરો અને પાછા વળો. તમે સૌરાષ્ટ્રની રસધાર વાંચી હોય તો ખ્યાલ આવી જાય. I think સૌરાષ્ટ્રની રસધારમાંથી જ છે, પણ મને બહુ ખ્યાલ નથી, હે ને? જો આ એ જ આવ્યું, સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાં પ્રેમ શૌર્યનું આલેખન. એટલે પછી પ્રેમ અને શૌર્યને જ જોવાનું. હમણાં આપણે વાત કરીએ જ છીએ એની, તમને કૃતિ જોડે હું લઈ જ જઉં છું. પાટણની પ્રભુતા, હિન્દ સ્વરાજ. પણ તમને છે ને પોઈન્ટ આપી દીધા છે, મારે ફક્ત એટલું જ કહેવું છે, કારણ કે આ જે પેપર છે એ પેપર તમને પૂછાવાનું નથી, પણ વિષયને પકડજો, વિષયને પકડજો. આ વિષય ઉપર લખવાનું છે ને, મારે આ જ વિષય ઉપર લખવાનું છે. પછી બીજી બધી વાર્તા સૃષ્ટિઓ જે આપણે લખીએ છીએ ને એ ઓપ્શનલની અંદર, એ વાર્તા સૃષ્ટિ ઊભી કરવાની નથી. અહીંયા આપણે સાહિત્યકાર નથી બનવાનું. માનવીની ભવાઈમાં ધબકતું જનપદ, સપ્તપદીમાં એક કેન્દ્ર વ્યક્તિત્વ અને સર્જનાત્મક અભિવ્યક્તિ માટે શોધ. અહીં સીતાંશુ આવે, હિતાંશુ લખાયું છે.
આની વિશેષતા અને મર્યાદા. બહુ મજા આવશે સિતાંશુભાઈની આ કૃતિ જ્યારે તમે વાંચશો ત્યારે. એટલે મિત્રો, આવી અનેકવિધ કૃતિ, 19 કૃતિની અંદર સમગ્ર ગુજરાતી સાહિત્ય આ લોકોએ આપણને આપી દીધું છે. આખું જ, કેવા લોકો હતા, કેવો સમય છે, અને સાચી વાત કહું તમને, આખો સમાજ કેવો છે, આપણા ગુજરાતી લોકો કેવા છે, તો તમે આખું આમાંથી પસાર થશો ને એટલે તમને ખબર પડશે કે તમે કેવા સમાજમાંથી આવો છો. આખું સાહિત્ય એ ઓપ્શનલ પેપરમાં તમારા દૃષ્ટિકોણથી લખવાનું છે. હા, આપણે સાહિત્યકાર નથી બનવાનું, પણ સાહિત્યિક દ્રષ્ટિકોણ તો ખીલવવો જ પડશે, તો જ તમે આ કૃતિનું એનાલિસિસ કરી શકો. બોરિંગ લાગે, આમ તો બોરિંગ લાગે જ નહીં, સાહિત્ય ક્યારે બોરિંગ લાગે જ નહીં. સાહિત્ય ભણનારો માણસ, હું તો એમ કહીશ કે મને જે વિચાર દ્રષ્ટિ આપી છે એ મારા પરિવાર હોય કે મારો સમાજ હોય, પણ મને સૌથી વધારે વિચાર દ્રષ્ટિ મારા સાહિત્યએ આપી છે. જ્યારે કૃતિ વાંચીએ અને કૃતિ વાંચતા વાંચતા પાત્ર જ્યારે રડી પડે ત્યારે આપણી આંખમાંથી પણ આંસુ આવી જાય તો કહેવાય કે બરોબર છે, આપણે સાહિત્ય ભણવા માટે બરોબર છે. સૌરાષ્ટ્રની રસધાર જ્યારે વાંચતા હોઈએ ત્યારે એમાંથી આપણે વાંચતા વાંચતા આપણા મોંમાંથી નીકળી જાય વાહ વાહ, અને એ વાહને પછી તમે ડિસ્ક્રાઇબ ના કરી શકો કે આ વાહ કેમ નીકળ્યું. અંદરથી જ એમ થાય કે વાહ, અરે શું વાત છે. તો એટલું અંદરથી જ્યારે આપણે સાહિત્ય વાંચીએ છીએ તો સરસ રીતે લખી જ શકવાના છીએ. સરસ રીતે હું વારંવાર લખતી હોઉં છું, એ તમને લખીને બતાવું. મારું સરસ આવું હોય છે. સરસ, સરસ એટલે રસ સાથે. સરસ એટલે સારું તો લખીએ જ છીએ, પણ રસ સાથે લખવાનું છે આપણે, ત્યારે આપણા ઓપ્શનલ ગુજરાતીની અંદર માર્ક ખૂબ સારા આવશે. બરોબર છે? તો આજે મારે તમને સૌરાષ્ટ્રની રસધાર બાજુ લઈ જવા છે. એક કૃતિ, એની નાનકડી વાત કરીએ, અને સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1 તમારા સિલેબસની અંદર છે, જે અંતર્ગત મારું એક પુસ્તક પણ મેં અગાઉ 1.5-2 વર્ષ પહેલાં લખેલું. ત્યારે મને ખબર નહોતી કે ઓપ્શનલ ગુજરાતીમાં મારે ભણાવવું પડશે, કારણ કે વિદ્યાર્થીઓની જીદ હતી કે મેડમ ભણાવો ભણાવો, અને એ આપણે શરૂ કર્યું ત્યારે મને રિયલી ખબર નહોતી, અને મેં જુનાગઢ યુનિવર્સિટી માટે એ પુસ્તક આખું બનાવેલું. તો એ પુસ્તકની અંદર તમારા એ બધા જવાબો છે જ જે આમાં છે, પણ આજે મારે વાત કરવી છે મૂળ સૌરાષ્ટ્રની રસધારની. હું તમને ખાસ વાત કરું મિત્રો, આ એક એવા માણસે લખેલી કૃતિ છે જેને રાષ્ટ્રીય શાયરનું બિરુદ અપાયું છે, ઝવેરચંદ મેઘાણી. ઝવેરચંદ મેઘાણી મૂળ એમના જન્મની ને એ વાત નથી કરવી, હાલાકી આપણે કરવી જ પડશે કારણ કે પ્રશ્ન છે યુપીએસસીની અંદર, પણ એમાં નથી લઈ જવા.
ઝવેરચંદ મેઘાણીનો સ્વભાવ કેવો એનું એક ઉદાહરણ મારે તમને આપવું છે. માણસાઈના દીવા એમની એક કૃતિ છે, જો ખબર હોય તો. માણસાઈના દીવા એ કોના ઉપરથી લખાયું છે? તો રવિશંકર મહારાજ, નામ સાંભળ્યું બધાએ? રવિશંકર મહારાજ. એ રવિશંકર મહારાજના જીવનના અનુભવોને આ ઝવેરચંદ મેઘાણીએ માણસાઈના દીવા નામની કૃતિ એમણે લખી અને એની અંદર એમણે લખ્યું. હવે આ પુસ્તક બહાર પડ્યું, બહુ જ પબ્લિસિટી થઈ અને મહિડા પારિતોષિક આ પુસ્તકને આપવાનું એલાન થયું કે મહિડા પારિતોષિક આપણે આપીશું. પારિતોષિકનું નામ છે મહિડા. આમણે અસ્વીકાર કર્યો ઝવેરચંદ મેઘાણીએ કે મારે આ પારિતોષિક નથી લેવું. એનું કારણ એટલું હતું કે ભાઈ માણસાઈના દીવા મેં લખ્યું પણ એ તો બીજા ઉપર છે, તો વ્યક્તિત્વ જ બીજું છે, તો મારો હક જ નથી લખવાનો, મારો હક છે નહીં. અને પેલી બાજુ રવિશંકર મહારાજ ને મહિડા પારિતોષિક આપવાનું આ લોકોએ કહ્યું કે ભાઈ ઝવેરચંદ મેઘાણી નથી સ્વીકારતા તો તમે લઈ લો. તો એમણે એવું કીધું કે મારા વિચારો ને ઝીલનાર કે મારું વ્યક્તિત્વ વિશે લખનાર હું નથી, ઝવેર છે, તો એને આપો. તો બેમાંથી એકે ના લીધું. મારો અહીંયા કહેવાનો મતલબ જ ખાલી એટલો છે કે ઝવેરચંદ મેઘાણી આવા સ્વભાવના ધની, સમજ્યા તમે? અને આ સ્વભાવનો ધની જ્યારે સૌરાષ્ટ્રની રસધાર લઈને એણે મૂક્યું છે તો એની અંદરની વાતો એટલી વિશેષ છે, એટલી સમગ્રલક્ષી આપણા ગુજરાતની વાત, આપણા સૌરાષ્ટ્રની વાત મૂકી છે કે આખા ગુજરાતની આભા છતી થઈ જાય છે. સૌરાષ્ટ્રની રસધાર લખવા પાછળનું એક કારણ છે. ઝવેરચંદ મેઘાણી મૂળ એમના ભાઈ કલકત્તા જોબ કરતા, ત્યાં કલકત્તા રહેલા, એટલે બંગાળના સાહિત્ય એમને વાંચવામાં આવ્યું. થોડાક વર્ષો ત્યાં નોકરી કરેલી, બંગાળનું સાહિત્ય એમણે વાંચ્યું, બંગાળના લોકોને જોયા. પછી મહારાષ્ટ્રમાં બી આવે, મહારાષ્ટ્રના પંથકમાં બી ત્યાંનું સાહિત્ય વાંચ્યું. ત્યારે એક સમારંભની અંદર એમને કોકે એવું મેણું માર્યું કે ભાઈ તમે તો ભારતમાં બધે ફરો છો ખૂણે ખૂણે અને તમે સાહિત્યની આટલી મોટી મોટી વાતો કરો છો, પણ તમારા ગુજરાતની અંદર કોઈની પાસે એવું ખમીર જ નથી કે જે કોઈ જેના વિશે આપણે કંઈક કહી શકીએ, કે જેના વિશે સાહિત્ય આખું લખી શકાય, જેના વિશે કોઈ યુગો યુગો સુધી વાત કરે. એટલે કે થોડું એવું લાગે, એટલે આ ટોણો વાગ્યો એમને કે મારી ગુજરાતની જનતા પાસે શું એવું ખમીર જ નથી?
અને એ મેણાને ભાંગવા એ ગુજરાતમાં જ્યારે આવ્યા ત્યારે એમના મિત્ર વજસેન, I think હું ભૂલતી નથી તો વજસેનની સાથે સાથે એમને સૌરાષ્ટ્રના પંથકમાં ફરવાનું થયું. પેલું મેણું તો મગજમાં હતું જ, અને કેટલાય લોકો એમની જોડે મળ્યા, લોકોની વાતો થઈ. તમે જુઓ, આપણા કોઈનોય પરિવાર એવો નહીં હોય કે જેની કોઈ વાત નહીં હોય. તમે તમારા વડવાઓને પૂછજો, બાપ દાદાને પૂછજો, ઘરડા હોય એમને પૂછજો, તમારા દરેકના પરિવારમાં એક અદ્ભુત વાત હશે, હશે ને હશે જ. તો ઝવેરચંદ મેઘાણીને તો બહુ જ મજા આવતી, અને એમાંથી એમને પેલું જે મેણું વાગ્યું હતું, એમને થયું કે બસ હવે મને મારો માર્ગ મળી ગયો, હું આ બધાની વાતો લખીશ. અને ગામે ગામ, ગામે ગામ, ગામે ગામ ફર્યા અને એમાં પોતાનું કલ્પનાનું સ્તર ઉમેર્યું. પણ મોટા ભાગે સત્ય ઘટના ઉપર આપણને સૌરાષ્ટ્રની રસધાર આપી છે, જેમાંથી સૌરાષ્ટ્રની રસધાર એટલે સૌરાષ્ટ્રની વાતોનો રસ જેમાં જળવાયેલો છે એવી ધાર. એક પછી એક વાર્તાઓને એમ કરતા આપણને 5 ભાગ મળ્યા ને એમાંથી એક ભાગ, પહેલો જ ભાગ આપણે ભણવાના છે, જેની અંદર 24 વાર્તાઓ સંગ્રહિત છે. ખાસ તો 23 કહીશ, 24 તો કાવ્યાત્મક છે, 24મી તો પણ એ 23 વાર્તાઓ વિશે તમારા પેપરમાં જવાબ પ્રશ્ન આ લોકો પૂછે, બરોબર? અને તમારે લખવાનો છે. તમે વાંચ્યું છે સૌરાષ્ટ્રની રસધાર? કેટલાય વાંચી છે? અહીં બેઠા છે એમાંથી તમે વાંચી છે? તમે બીજા મિત્રોએ વાંચી છે? ઓકે, તો પછી તો વાર્તા કહેવી પડે. આજે વાર્તા કહેવી નથી, ખાસ કરીને મારા જીપીએસસી કે સીસીના મિત્રો હોય ને ત્યારે હું વાર્તા કહી નાખું. આજ વાર્તા મારે તમને કહેવી નથી, મારે વાંચવી છે, કારણ કે વાંચીને સમજાવી છે. વાર્તા કઈ રીતે વંચાય અને એમાંથી એનાલિસિસ કઈ રીતે થાય, આપણે કઈ રીતે પ્રશ્નોને સમજી શકીએ, એટલે આપણે વાર્તા વાંચીશું, બરોબર? પણ એ પહેલાં સમગ્રલક્ષી મૂલ્યાંકનવાળા પ્રશ્નના ખાલી મુદ્દા જોઈ લેજો. હું તમારી જોડે મારો પ્રશ્નનો જવાબ રેડી છે એ ખોલું છું. બેન આવજો ને જરા.
ના, નહીં.
હા, એ જ.
મારી બુક છે.
છે
આ, સોરી, આ ખોલી ગયું. ના, ના, એ નથી ખોલવાનું.
આ ખોલ્યું છે.
કેમ?
આ પીપીટી છે.
ના, પણ આ નથી ખોલવાનું. પેલી વાર્તાની બુક, વાર્તાની બુક ને એ બધું નથી?
કઈ વાર્તાની
સૌરાષ્ટ્રની રસધાર.
એક મિનિટમાં શેર કરી દઉં. ત્યારે કે તમારા પહેલા પેજનું કામ છે.
એ લગભગ જેપીજી છે.
જેપીજી એ જ છે.
હા.
ના.
ના, એ
એ નથી.
તમને બુક આપી હતી ને?
મારી પોતાની બુક પણ આપી હતી મેં.
એક મિનિટ, આમાં જોઈ લો, આમાં જોઈ લો. એ નથી, એ નથી.
એ નથી.
આમાં જોઈ લો ને.
હા, પણ.
બે વસ્તુ નથી મૂકવાની.
હા ને.
એક આ મૂકવાનું છે
હમ. અને એક આ.
અને આ મૂકવાનું છે.
ચલો.
અત્યારે એ ખોલી આપો, આ છેલ્લું.
હા, એક જ મિનિટમાં થઈ જશે.
હા, કશું નહીં.
હું તમને શેર કરું.
બેસી જાઓ.